હાલ ભાઈ, તીન પત્તી રમવી.
ના હો ભાઈ, ત્રણ પત્તી નહીં. ત્રણ પત્તીમાં આજકાલ મને બે એટાક આવી ગયા હતા. આજકાલ આપણે છે ને પાંચ પત્તી રમવાની છે.
આપણે હલકરે પાંચ પત્તી નહીં, આપણે હલકરે ભાઈ છે ને તેર પત્તી રમવી.
ના ના ભાઈ, આપણે તેર પત્તી બેર પત્તી કાંઈ નથી રમવું, આપણે લંગડી રમવાનું છે.
લંગડી ગઈ તે લેવા, આપણે છે ને ભાઈ ખોખો રમવાનું છે.
ખોખો ને લંગડી ગઈ મય, હલકરે આપણે રમવાનું જવાનું છે બેટ દડે.
દડો બેટ ને લંગડી ને સાઈડમાં મૂકીને આપણે ગરબા રમવા આવ્યા છે.
એ બધું જો તેલ લેવા, આપણે છે ને હવે ભીખ માંગવા વહી જાવી.
ઈ ગયું બધું ડોફે મારે, આપણે હવે ગામની હળિયું કરવા આવ્યા છે.
ગામની હળિયું કરવાનું રહેવા દેવી, પત્તો લે અને તીન પત્તી રમવા મળવી.
તો ભાઈ એમ કેને કરતા હોય કરાય કે ન કરવાની ન કરાય.
હાલો પચા મારા.
હાલો તો મારા પચાસ.
હા તો ભાઈ મારા પસા.
ગયા વખતે ભંગાવ્યા હતા એટલે આજકાલ રિસ્ક ન લેવાય. હજી બે જણા બાકી છે એટલે હું ગયો.
હાલો ભાઈ, હું ગયો.
હાલો, કોઈ છે નહીં, હું એક જ વધ્યો છું, હું જીતી ગયો, હું જાઉં છું.
તો હવે હું જાઉં.
એટલે બધા વી ગયા, લાઈ તો ઓલાને બાઈટ જોઈ લો હું હતું એને. ખોટા મેં બે એકા મૂક્યા, બે પંજામાં બાઈટ લઈને વયો ગયો. હાલો હું જાઉં છું.